એ ખેંચવાથી અંદરની તરફ ખેંચાશે, ઢીલું થયું.
હમ ઢીલું થઈ ઢીલું થઈ ગયું છે.
હલકા શાંતિ દેને એક વાર.
આ ખેતરોમાં નાખે ને એના હિસાબથી આ પ્રશાસન બી. તમે પગ નીકાળજો હો.
ખેંચું.
જય માતાજી દોસ્તો, હું છું રાજુ ડાભીને આપણે જોઈ રહ્યા છો આના પગમાં જો તમે જુઓ, આપણે નીકાળ્યું છે. હમ હું તો એટલું જ કહું છું કે આ બી જીવો છે અને જીવો પર દયા રાખો અને પોતાના ખેતરમાં કોઈ આવે તો ખ્યાલ રાખો યાર. કોઈ અબોલા જીવોને મારવાનો આપણો અધિકાર નથી. બધાને જીવવાનો હક છે અહીંયા, પરમાત્માએ હક આપ્યો છે. તો તમે ધ્યાન રાખો થોડું, પરમાત્મા ખુશ રહેશે. જય માતાજી.
दो आएगा, निमड़ा है, भाग दो आएगा, नीम का पेड़ हो
लिखा हुआ है
वहां से जमना बढ़
महाराज का मंदिर।